અને હવે આગળ વાત, જો તમે રાજકોટ અમદાવાદ હાઈવે પરથી પસાર થાવ છો તો તમારી કમર તૂટવાનું નક્કી છે. અમદાવાદ રાજકોટ હાઈવે ઉપર ઠેક ઠેકાણે જોવા મળી રહ્યું છે ખાડા રાજ. બગોદરા બ્રિજ પર પડેલા હાઈવે ઉપર ખાડાઓનું જોવા મળી રહ્યું છે સામ્રાજ્ય. હાઈવે ઉપર ખાડાને કારણે વાહન ચાલકોની તૂટી રહી છે કમર. બિસ્માર હાઈવેને કારણે વાહનોને પણ થઈ રહ્યું છે નુકસાન. ટોલ ટેક્સ મસમોટો વસૂલવામાં આવે છે. સુવિધાના નામે શૂન્ય હોવાનું પણ વાહન ચાલકો કહી રહ્યા છે. પ્રશાસન માત્ર વાતો કરતી હોવાનું વાહન ચાલકોનો રોષ.
વરસાદ બંધ થયાના દિવસો બાદ પણ હજી પણ રસ્તાઓમાં ખાડાઓની સ્થિતિ જે છે તે યથાવત જોવા મળી રહી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો, અમદાવાદથી રાજકોટ જતો આ હાઈવે છે કે જેના ઉપર આ મસ્ત મોટા ખાડાઓ જે છે તે પડી ગયા છે ને તેને જ લઈને વાહન ચાલકો જે છે તે પરેશાનીઓનો સામનો કરી રહ્યા છે. તારાપુર બ્રિજ ચોકડીવાળો બ્રિજ ઉતરતા જ બગોદરા બ્રિજ ચડતા પહેલાં જે પરિસ્થિતિ છે રસ્તાની, તે પરિસ્થિતિ ખૂબ જ દયનીય હાલતમાં છે. તેને લઈને હાલ લોકો જે છે તે ખૂબ જ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. અહીંયાથી પસાર થતા વાહન ચાલકને પૂછીશું કે તેમને આ રસ્તા ઉપરથી પસાર થયા કેવો અનુભવ થઈ રહ્યો છે. આ રસ્તા ઉપરથી પસાર થઈ રહ્યા છો, કેવો અનુભવ થઈ રહ્યો છે?
બહુ ખરાબ અનુભવ થઈ ગયો.
આ ખાડાઓ આવા ને આવા કેટલી વાર પસાર થવાના?
આ અમારે રોજનું છે, રોજે આવવાનું થાય.
શું કહેશો, આ પ્રશાસન વાતો કરે બધું બરાબર છે, બરાબર છે,
નથી નથી બરાબર, બહુ હેરાન થાય છે.
કેટલા ટાઈમથી આ ખાડાઓ આવનાર છે?
આ લગભગ છેલ્લા 6 મહિનાથી છે, અમે 6 મહિને નીકળવી.
આ જ પરિસ્થિતિ છે.
આ જ પરિસ્થિતિ.
છેલ્લા ઘણા દિવસોથી આ જ પરિસ્થિતિ હોવાનું જે છે તે અહીંયાથી પસાર થતા લોકો કહી રહ્યા છે. જે લોકો રોજબરોજ આ જ રસ્તાનો ઉપયોગ કરે છે તે લોકો પણ કહી રહ્યા છે કે ખૂબ જ ખરાબ હાલત છે અને તેને જ લઈને વાહન ચાલકો જે છે તે ખૂબ જ મુશ્કેલીમાં મુકાઈ રહ્યા છે. આ મસ્ત મોટા ખાડાઓને લઈને વાહન ચાલકોને અનેક સમસ્યાઓનો સામનો જે છે તે કરવો પડી રહ્યો છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો તે મુજબ બગોદરા ગામમાંથી આવતા વાહન ચાલકો પણ આ તરફથી પોતાનો વાહનો પસાર કરવા માટે પ્રયત્નો કરી રહ્યા છે, તો બીજી તરફ હોવાને લઈને હજારોની સંખ્યામાં વાહનો જે છે તે આ રસ્તા ઉપરથી જ પસાર થતા હોય છે અને તેને જ લઈને ભારે ટ્રાફિક જામના દ્રશ્યો પણ જે છે તે સર્જાઈ રહ્યા છે. વડીલો પણ કહી રહ્યા છે કે આવું ના હોય, આવી પરિસ્થિતિ ના હોવી જોઈએ. કેવો લાગ્યો રસ્તો? લોકો હાલ કોઈને પણ પૂછીને આ અહીંયા વાહન વ્યવહારને ખોરવાય તેવી સ્થિતિ નથી, પરંતુ મસ્ત મોટા ખાડાઓ જે છે તે અહીંયા પડતા હાલ વાહન ચાલકોને જે છે તે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા વાતો કરવામાં આવી રહી છે, પરંતુ દ્રશ્યો જ બતાવી રહ્યા છે કે તંત્રની કામગીરી કેટલી યોગ્ય કરવામાં આવી છે. કેમેરામેન પ્રદીપ કુમાર સિંહ સાથે વિપુલ બાલદા, ABP Asmita, Bagodara.
ઠેઠ બરોડાથી આ સ્થિતિ છે. 2-2 કિલોમીટરની લાઈનો હોય છે. બિલકુલ રોડ હાલે એવો જ નથી.
પૈસા ત્રણ ગણા વસૂલ કરે ટોલ નાકા ઉપર. પૈસા લેશે તો એવું સુવિધા આપવી જોઈએ ને, બિલકુલ નથી. વિકાસના નામે.